Gujarat bajar bhav Mahuva market yard live haraji. રોજ લાઈવ હરાજી જોવા માટે આપણે ગુજરાત બજાર ભાવ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી જોઈ શકો છો.
32, 33, 34, 35, 36, 40, 41, 42, 44, 45, 45 રૂપિયા, 145 બોલો, 145, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 54 રૂપિયા, 154 બોલો, 154, 56, 58, 158 બોલવું ભાઈ તમારે. 59, 60, 61, 62, 63, 64, 65, 68, 69, 70, 72, 73, 75, 175 બોલવું, 75, ત્રણ વાર પટેલ tending. હાલો, આને આપો ડિમાન્ડ.
હાલો, મોટા જાદરાનું છે.
હાલો, આપો ભાઈ, લેવી તમારે.
40 રૂપિયા, 40.
40, 40 રૂપિયા, 40 બોલો ભાઈ. 41, 42, 43, 44, 44 રૂપિયા, 44 બોલો, 44, 44 રૂપિયા, એક, બે, અઢી વાર, 45, 46, 47, 47 રૂપિયા, 47 બોલવું ભાઈ કોઈને, 47, ત્રણ વાર હિરેન. 100 રૂપિયા, 100 બોલવું ભાઈ કોઈને, 100, 100, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 15, 20, 22, 22 રૂપિયા, 122 બોલો, 122, 123, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા, 128, 29, 29, 129 બોલો, 29 રૂપિયા, ત્રણ વાર. 100 રૂપિયા, 100 બોલવું ભાઈ કોઈને, 100, 100 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 19, 20, 21, 21 રૂપિયા, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31 રૂપિયા, 130, 130 બોલો, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 42, 43, 44, 44 રૂપિયા, 144, 45, 46, 47, 48, 50, 52, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 65, 68, 69, 70, 69, 170, 172, 73, 73 રૂપિયા, 174, 75, 76, 178, 79, 80, 81, 81 રૂપિયા,
હા હા, સીતારામ સીતારામ. કોને હરાજીમાં શું ભાઈ?
181, 181 બોલો, 81, 82, 82, 82, 83, 84, 85, 85 રૂપિયા, 85, 87, 88, 88 રૂપિયા, 89, 89 રૂપિયા, 89, ત્રણ વાર કનુભાઈ.
હેલો, હરાજીમાં શું? હા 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 હા.
125 મૂકો, 131, 131 રૂપિયા, 31 બોલો, 51, 52, 52 રૂપિયા, 152, 152 ભાઈ, 60, 61, કેમ લાગે લાલુ?
એટલે સાહેબ 51. હા, હાલો નહીં. આ 60 કરો, 65 કરો.
65 રૂપિયા, 165, 66, 166
લે ભાઈ લાલુ, લેવું એટલે તારે.
મારા વગર મોટો પડે.
બોલો, 166, 66 રૂપિયા.
67 કરો.
67, 68, 69, 70, 70 રૂપિયા, 170 બોલવું ભાઈ કોઈ લે.
69.
170, 71, 72, 73, 74, 75, 76, 78, 78 રૂપિયા, 178 બોલવું ભાઈ. 79, 79, 80, 81, 82, 82 રૂપિયા, 82 બોલવું ભાઈ કોઈને. 83, 84, 85, 86, 86 રૂપિયા, 87, 88, 89, 90, 90 રૂપિયા, 91, 91 રૂપિયા, 192, 93, 84, 95, 96, 96 રૂપિયા, 196 બોલો.
87. હાલો,
97 કરો. હાલો,
97, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 10 રૂપિયા, 210 બોલો.
હાલ તો હાલો માલ રાજ્ય પેલા તો હાલ અમારા
210, 210, 11, 11 રૂપિયા, 211,
11 કરો.
કાંઈ વાંધો નહીં, થોડો આવે એ લેવું.
211. ત્રણ વાર કનુભાઈ માધુભાઈ. હાલો ભાઈ,
વાંધો નહીં, હાલો.
હાલો ભાઈ, લેવી હોય આપો ડિમાન્ડ.
હે, હાલો, લઈ લીધું છે. હમણાં ઉભા પૂછી લઉં, ઉભા જોઈ લઈએ.
હાલો ભાઈ, ડિમાન્ડ ભાઈ, 80 કરી લેવી હોય ડિમાન્ડ ભાઈ, તારે હાલ છે.
હા સાહેબ, 60 રૂપિયા મૂકી દો.
60, 70, 70, 70 રૂપિયા, 70, 71, 75, 76, 79, 79 રૂપિયા, 79, 80,
શું 71 કરી નાખો, 73 કરી નાખો. હા, લઈ લીધું.
તો થોડું બુરા એવા ચાલ કેમ આમ છે?
81, 82, 83, 84, 85, 86, 77, 89, 90, 91, 91 રૂપિયા, 91, 92,
હવાઈ કરો.
92 કરી નાખો.
93, 84, 95, 96, 97, 98, 98 રૂપિયા, 98 બોલો. 98,
એટલે ભાઈ 100 કરો સાહેબ,
લો,
100, 1, 11, 12, 22, 23,
કોકને તોડાવી નાખીએ બધા. 11 કરો, 22 કરો, 30 કરો.
30, 30 રૂપિયા, 130 બોલવું ભાઈ કોઈને.
આ કાંતિ કાકાની ડુંગળી છે. હાલો, હવે ગયો બસ.
30, 31, 131, 35, 40, 45, 50, 50 રૂપિયા, 150 બોલવું 50.
35 કરો. હાલો, 45 કરો. હાલો, હવે આપી દો કાકા. અરે કાંઈ કોને મૂકી.
100 મૂકો.
કોનું કરું? દોઢ કઈ ગયા અનિલભાઈ?
50, 50, 50 રૂપિયા, 50 બોલવું ભાઈ કોઈને.
અનિલભાઈ કઈ ગયા? ઉભા ને
50, 50 રૂપિયા, એક બે અઢી વાર 50 ભાઈ કોઈને. 51, 52, 53, 54, 54 રૂપિયા, 54 બોલવું ભાઈ કોઈને. 54, 54, 55, 55, 56, 57, 57 રૂપિયા, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 65, ત્રણ વાર 60 મૂકો. 50, 50 રૂપિયા, 50 બોલવું ભાઈ કોઈને. 50, 50, 50 રૂપિયા, એક બે અઢી વાર.
શું કામ છે ભાઈ?
51, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 64 રૂપિયા, 64, 64 રૂપિયા, 64.
52.
ત્રણ વાર જર્મન. હાલો, આપો ડિમાન્ડ ભાઈ. અપ્સરા 40, 40, 45, 80, 80 રૂપિયા 80 બોલવું ભાઈ કોઈને 81, 100, 100 રૂપિયા 101, 1 રૂપિયા 101 બોલવું ભાઈ કોઈને 101, 1, 2, 2, 3, 4, 4 રૂપિયા 104, 5, 5, 6, 6 રૂપિયા 106, 3 વાર
બોલો. 80 નાખી દે, 80, 80. 100. બે કરો. કઈ કરો. હાલો હાલો, હવે આપી દો.
મોહમ્મદ નહીં રહ્યા.
50 રૂપિયા 50 બોલો 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 61, 62, 62 રૂપિયા 62, 63, 64, 65, 66, 67, 68, 69, 68 રૂપિયા 69, 70, 71, 72, 72 રૂપિયા 72 બોલો.
કેમ છે કે નહીં બોલવાનું કે
ઝીણાભાઈ ની છે ને?
63 બોલવું ભાઈ કોઈને 63, 63 રૂપિયા 1 2 2 વાર 63, 64, 65, 66, 67, 68, 69, 71, 72, 73, 74, 75, 178, 78
સાહેબ કે યાર છોડજો ભાઈ. હા એમ.
થોડી ના બોલો.
રૂપિયા 78 બોલો 79, 80, 81, 82, 83, 84, 85, 86, 81, 89, 89 રૂપિયા 89 બોલો 90, 91, 92, 92 રૂપિયા 92 બોલવું ભાઈ કોઈને 92, 93, 93 રૂપિયા 93 બોલો ત્રણ વાર પ્રદીપ.
19. 90. 92. 93. સારું છે.
હાલો આગળ લે.
કોરું છે આવું બધે રાખો.
હાલો આપો ને 40, 40 રૂપિયા 40 બોલવું ભાઈ 45, 42, 43, 44, 44 રૂપિયા 44, 43, 44, 48, 49, 51, 51, 51, 52, 53, 54, 55, 58, 59, રૂપિયા 59 બોલો 60, 61, 65, 63, 64, 65, 66, 66, 68, 68 રૂપિયા 68 બોલો.
સારું છે શેઠ. બોલો ને શેઠ, સારું છે. સારું છે ને કોરું? સારું છે.
ત્રણ વાર 68 રૂપિયાની પણ ભાઈ.
168.
50 રૂપિયા 50 બોલવું કે કોઈને 50, 50 રૂપિયા 51, 52, 53, 54, 55, 58, 58, 59, 60, 65, 64, 64, 65, 71, 72, 74, 75, 75 રૂપિયા 76, 76 રૂપિયા 76 બોલો.
ના કરું ના તો.
ત્રણ વાર કેવો છે.
76 રૂપિયા.